શું તમે ક્યારે વિચાર્યું છે, જો એક શૈતાન તમને સાત વર્ષની એશો આરામથી ભરેલી જિંદગી આપે અને બદલામાં ફક્ત એક વચન માગે, શું તમે હા કહેશો? ત્રણ સૈનિકોએ કહ્યું હતું હા. અને પછી શરૂ થાય છે એક એવી કહાની જ્યાં જાન બચાવવા માટે નહીં, પરંતુ આત્મા બચાવવા માટે બુદ્ધિ લગાવવી પડી. એક સોદો જે શરૂઆતમાં તો આસાન લાગ્યો, પરંતુ જેમ જેમ સાત વર્ષ પૂરા થવા આવ્યા, સમયની રફતારે ડરની ચુપ્પીમાં બદલવાનું શરૂ કરી દીધું. તો આવો પાછા ફરીએ એ જૂના જમાનામાં, જ્યાં યુદ્ધના મેદાનમાં ત્રણ થાકેલા સૈનિકોએ એક એવો નિર્ણય લીધો જે એમની જિંદગીની સૌથી મોટી કસોટી બની ગયો. ઘણા સમય પહેલાની વાત છે. એક લાંબુ અને થકવી નાખે તેવું યુદ્ધ ચાલી રહ્યું હતું. જમીન કાંપી રહી હતી અને આસમાન જાણે અંગાર વરસાવી રહ્યું હતું. આ જ યુદ્ધમાં ત્રણ નૌજવાન સૈનિક દિવસ રાત લડી રહ્યા હતા, પરંતુ હવે એમનું હૃદય થાકી ગયું હતું. હથિયાર તો એમના હાથમાં હતા, પરંતુ હિંમત નહીં. એક રાત્રે એક સૈનિક બોલ્યો, આપણે માણસ છીએ, કોઈ મશીન નહીં. આ યુદ્ધ ક્યારે પૂરું થશે પણ કે નહીં? ત્રણેય નિર્ણય કર્યો, હવે આપણે નહીં લડીએ, ભલે જે કંઈ પણ થઈ જાય. તેઓ છુપાઈને ત્યાંથી ભાગી ગયા અને જંગલમાં એક સૂકા વૃક્ષની નીચે જઈને બેઠા. ભૂખ લાગી હતી, પરંતુ ખિસ્સા ખાલી હતા અને થાક એટલો કે જાણે કમર તોડી નાખી હતી. અને તરત જ સીટી જેવી એક અજીબ અવાજ અને ધુમાડા સાથે એક અજનબી પ્રકટ થાય છે. લાંબુ કદ, આંખોમાં આગ જેવી ચમક અને હાથમાં એક ભારે પુસ્તક. તેણે કહ્યું, તમે થાકી ગયેલા લાગો છો. હું તમને એશો આરામ આપીશ, ખાવા માટે અન્ન આપીશ અને સોનું પણ આપીશ, પરંતુ બદલામાં તમારે સાત વર્ષ પછી અનંત કાળ સુધી મારી સેવા કરવી પડશે. બોલો, તમને આ સોદો મંજૂર છે? ત્રણેય એકબીજાની સામે જોયું. તેઓ જાણતા ન હતા કે આ શૈતાન છે. તેમને તો એ પણ ખબર ન હતી કે શૈતાનની સેવાનો મતલબ શું છે. પરંતુ તેઓએ વિચાર્યું, સાત વર્ષ ખૂબ લાંબો સમય છે, ત્યાં સુધી કોઈના કોઈ રસ્તો તો જરૂર નીકળી જશે. તેઓએ સોદો સ્વીકારી લીધો. અને જેવો તેઓએ સોદો સ્વીકાર્યો કે તરત જ શૈતાન બોલ્યો, હું એક શૈતાન છું. શૈતાને ત્રણેયના નામ પોતાના પુસ્તકમાં નોંધી દીધા અને તેઓને એક ચાબુક આપ્યો અને કહ્યું, જ્યાં પણ આને જમીન પર મારશો ત્યાંથી સોનું નીકળશે.
પરંતુ યાદ રહે, ઠીક સાત વર્ષ પછી તમારે અહીં પાછા આવવું પડશે. જો તમે ન આવ્યા તો હું તમારા આખા રાજ્યને નષ્ટ કરી દઈશ. હવે ત્રણેય પાસે પુષ્કળ ધન હતું, આરામ હતો અને અન્ન પણ, પરંતુ દિલમાં દયાભાવ હજુ પણ હતો. આ સાત વર્ષમાં તેઓએ ફક્ત મોજ ન કરી, પરંતુ ગરીબોને અન્ન આપ્યું, બીમારો માટે દવાખાના બનાવડાવ્યા, બાળકોના શિક્ષણ માટે શાળાઓ બનાવડાવી. હવે તેઓની પહેચાન બની ગઈ હતી, ત્રણ દયાળુ ભાઈઓ. હવે એ દિવસ આવી ગયો હતો. સાત વર્ષ પૂરા થવામાં ફક્ત એક રાત બાકી હતી. દિલમાં ડર હતો, પરંતુ પછતાવો નહીં. અંતે તે રાત્રે ત્રણે એ ગાઢ જંગલમાં પહોંચે છે જ્યાંથી આ બધું શરૂ થયું હતું. ત્યાં તેઓએ એક નાની ઝૂંપડી દેખી. ઝૂંપડીની અંદર બેઠી હતી એક ઘરડી સ્ત્રી. ચહેરા પર કરચલીઓ હતી, પરંતુ આંખોમાં મમતા. "તમે લોકો ડરી ગયેલા લાગો છો," એણે કહ્યું. "હું બધું સમજી શકું છું. હું શૈતાનની દાદી છું." ત્રણે આશ્ચર્યચકિત થઈ ગયા. "ડરશો નહીં. જો તમે શાંત રહો અને સાંભળો તો હું તમારી મદદ કરી શકું એમ છું. આજે રાત્રે જ્યારે મારો પૌત્ર આવશે ત્યારે હું એને પૂછીશ કે એ તમને કેવી રીતે છોડશે." ત્રણેય ઝૂંપડીની પાછળ છુપાઈ જાય છે. રાત્રે શૈતાન આવે છે, ધુમાડાની સાથે, એ જ અવાજ, એ જ પુસ્તક અને એ જ કોટમાં. શૈતાને કહ્યું, "દાદી, ખૂબ થાકી ગયો છું. બસ તારી પાસે બેસવા માંગુ છું." દાદીએ એના માથા પર હાથ ફેરવ્યો અને હસતા હસતા પૂછ્યું, "બેટા, જો કોઈ તારી સેવામાંથી બચવા માગે તો એ કેવી રીતે બચી શકે?" શૈતાને કહ્યું, "એને ત્રણ પહેલીઓ પૂછવામાં આવશે. જો ત્રણેય પહેલીઓના સાચા જવાબ આપી દે તો હું એને છોડી દઈશ. પરંતુ એ પહેલીઓ કઈ હશે એ મને પણ નથી ખબર. સમય આવશે તો એના જાતે જ પ્રગટ થશે." ત્રણેય સૈનિકોએ દાદી અને શૈતાનની વાતો સાંભળી લીધી. તેઓ વિચારવા લાગ્યા, શું પહેલી હશે અને આપણે એને કેવી રીતે જાણી શકીએ? પરંતુ અંતે એક સૈનિક બોલ્યો, "જે થશે એ જોયું જશે. આપણે ક્યારે કોઈનું ખરાબ નથી કર્યું." બીજા દિવસે સવારે શૈતાન પ્રગટ થાય છે. ત્રણેય એની સામે ઊભા હતા. શૈતાને કહ્યું, "ત્રણેયને અલગ અલગ એક એક પહેલી પૂછવામાં આવશે. જો કોઈ એકે પણ ભૂલ કરી તો તમે બધા હારી જશો અને બધાએ અનંતકાળ સુધી મારી સેવા કરવી પડશે. હું જે કામ બોલું તે કરવું પડશે અને મારા ગુલામ બનીને રહેવું પડશે. પરંતુ હા, તમે બધાએ સાત વર્ષ સુધી ખૂબ નેક કામ કર્યા છે, એટલા માટે તમે ઈચ્છો તો આ ચુનૌતીથી બચી શકો તેમ છો. હું તમને બધાને છોડી દઈશ.
પરંતુ બદલામાં તમારે તમારા રાજ્યના કોઈ પણ ત્રણ વ્યક્તિઓના નામ કહેવા પડશે. તમે જે ત્રણ વ્યક્તિઓના નામ કહેશો તે ત્રણેય વ્યક્તિને હું ઉઠાવીને અહીં લઈ આવીશ અને અનંતકાળ સુધી મારો ગુલામ બનાવીને રાખીશ. તો બોલો, તમે કયો વિકલ્પ પસંદ કરશો? ત્રણેય તરત જ એક સાથે કહ્યું, અમે ચુનૌતીનો સ્વીકાર કરીએ છીએ. અમે સ્વાર્થી બનીએ એમ નથી. તમે તમારી પહેલીઓ જણાવો. શૈતાને કહ્યું, પ્રથમ પહેલી સૌથી પહેલા ઊભેલા સૈનિક માટે. હું ક્યારેય ચાલતો નથી, પરંતુ સમય સાથે બદલાઉં છું. મારો ક્યારેય નાશ થતો નથી, પરંતુ હંમેશા નવો બનતો રહું છું. દરેકની પાસે છું, પરંતુ કોઈના હાથમાં નથી આવતો. તો જણાવો, હું કોણ? પહેલા સૈનિકે હાસ્ય સાથે જવાબ આપ્યો, પડછાયો. એ પડછાયો જ છે જે ક્યારેય ચાલતો નથી, પરંતુ સમય સાથે બદલાય છે. એનો ક્યારેય નાશ થતો નથી, પરંતુ હંમેશા નવો બનતો રહે છે. દરેકની પાસે છે, પરંતુ કોઈના હાથમાં નથી આવતો. શૈતાનને આશ્ચર્ય થયું. શૈતાને બીજી પહેલી પૂછી બીજા ઉભેલા સૈનિકને, જ્યાં સુધી હું છું ત્યાં સુધી બધું જ શાંત છે. મને તોડો તો અવાજ ગુંજી ઉઠે છે. મને દરેક વ્યક્તિ ઈચ્છે છે, પરંતુ હું દેખાતો નથી. તો જણાવો, હું કોણ? બીજા સૈનિકે તરત જ કહ્યું, સન્નાટો. એ સન્નાટો જ છે, કેમ કે જ્યાં સુધી સન્નાટો છે ત્યાં સુધી બધું શાંત છે. જો એને તોડવામાં આવે તો અવાજ ગુંજી ઉઠે છે. એને દરેક વ્યક્તિ ઈચ્છે છે, પરંતુ એ કોઈને દેખાતો નથી. હવે શૈતાનની આંખો લાલ થવા લાગી. શૈતાને ત્રીજી પહેલી પૂછી ત્રીજા સૈનિક માટે, દરેક વ્યક્તિ મને બાંધવા માગે છે, પરંતુ મને જેટલો બાંધવામાં આવે એટલો હું ભાગું છું. ના હું પૈસા છું કે ના પ્યાર, તેમ છતાં દરેક વ્યક્તિ કરે છે મારો ઇંતજાર. તો જણાવો, હું કોણ? ત્રીજા સૈનિકે તરત જ કહ્યું, સમય. એ સમય જ છે જેને દરેક વ્યક્તિ બાંધવા માગે છે, પરંતુ એને જેટલો બાંધવામાં આવે એ એટલો ભાગે છે. ના એ પૈસા છે કે ના પ્યાર, તેમ છતાં દરેક વ્યક્તિ કરે છે એનો ઇંતજાર. હવે શૈતાનનો ચહેરો લાલ થઈ ગયો હતો. એનું પુસ્તક સળગવા લાગ્યું. એને ચીસ પાડીને કહ્યું, આ કેવી રીતે થઈ શકે? આ બધા જ જવાબ તમને કેવી રીતે ખબર પડી? પરંતુ હવે કંઈ થઈ શકે તેમ ન હતું. પુસ્તક રાખ બની ગયું અને શૈતાન ગાયબ થઈ ગયો.
હવે ત્રણેય સૈનિકો આઝાદ હતા, પરંતુ હવે તેઓએ પોતાની પાસે રહેલું સોનું પણ જરૂરતમંદ વ્યક્તિઓમાં વહેંચી દીધું. હવે તેઓ રાજા ન હતા બનવા માંગતા, પરંતુ એવા લોકો બનવા માંગતા હતા જે બીજાની જિંદગી બદલી શકે. મિત્રો, આ કહાનીમાંથી આપણને શીખ મળે છે, દરેક અંધારામાં એક ઉમ્મીદ હોય છે. જેમ કે શૈતાનની દાદી, ડરથી નહીં, બુદ્ધિથી લડાઈ જીતી શકાય છે. દરેક સવાલનો જવાબ હોય છે, બસ ભરોસો હોવો જોઈએ. અચ્છાઈ, ધૈર્ય અને ઉમ્મીદ હંમેશા જીતે છે. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.